હવે આપ ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા અંદાજપત્રની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખક પ્રવેશ અડિયેચા. રાજ્ય સરકારના આગામી વર્ષ માટેના આવક અને ખર્ચનો અંદાજ રજૂ કરતો દસ્તાવેજ એટલે અંદાજપત્ર. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ 20 ફેબ્રુઆરીએ ગુજરાત વિધાનસભામાં વર્ષ 2025-26નું 3,70,250 કરોડ રૂપિયાનું અંદાજપત્ર રજૂ કર્યું, જેને મોટાભાગના ક્ષેત્રના લોકોએ આવકાર આપ્યો છે. અંદાજપત્રમાં મુખ્યત્વે જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરાયું છે. શ્રી દેસાઈએ અંદાજપત્ર રજૂ કરતા સરકારની સિદ્ધિઓ તો ગણાવી, સાથે જ તેમણે અનેક મહત્વની જાહેરાતો પણ કરી. તેમાં પણ સૌથી વધુ 59,999 કરોડ રૂપિયાની જાહેરાત શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવી છે.
શિક્ષણ વિભાગ માટે કુલ 59,999 કરોડ. સૌથી વધુ બજેટ જોગવાઈ શિક્ષણ વિભાગ માટે છે.
રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ પણ શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવેલી જાહેરાતને આવકારી અને અંત્યોદય સુધી દરેક બાળકને શિક્ષણ પ્રાપ્ત થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
અંત્યોદય સુધી દરેક બાળકને શિક્ષણ પ્રાપ્ત થઈ રહી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટેકનોલોજી, બધી જ બાબતોમાં આ બજેટ દ્વારા શિક્ષણને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીના આ સંવેદનશીલ નિર્ણયને ખૂબ ખૂબ વંદન કરું છું, એમનો આભાર વ્યક્ત કરું છું.
આવાસ યોજનાઓમાં હાલની 1,20,000 રૂપિયાની સહાયમાં મકાન દીઠ 50,000 રૂપિયાના વધારા સાથે 1,70,000 રૂપિયા સહાય કરાશે. ઔદ્યોગિક અને બાંધકામ વિસ્તારમાં શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો પણ વ્યાપ વધારાશે. સંત સુરદાસ યોજના હેઠળ 80%ને બદલે હવેથી 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા 85,000થી વધુ દિવ્યાંગજનોને વાર્ષિક 12,000 રૂપિયાની સહાય અપાશે. રાજ્યના 10 જિલ્લામાં 20 સ્થળ પર સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બાંધવામાં આવશે, જેનો લાભ 13,000થી વધુ વિદ્યાર્થીઓને મળશે. ઉપરાંત અમદાવાદમાં સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પોર્ટ્સ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાશે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈને અપગ્રેડ કરવા 450 કરોડ રૂપિયાની જોગવાઈ કરાતા આગામી 5 વર્ષમાં અંદાજે 5 લાખ તાલીમાર્થીઓ તેનો લાભ મેળવશે. અમદાવાદની એલડી ઇજનેરી કોલેજ ખાતે અને અન્ય 6 સરકારી ટેકનિકલ સંસ્થાઓ ખાતે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ લેબ સ્થાપિત કરાશે. સાથે જ રાજ્ય સરકારે સર્વિસ ક્ષેત્રમાં વધુ રોજગારીનું નિર્માણ કરવાના હેતુથી ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ એટલે કે જીસીસી નીતિ અમલમાં મૂકી છે. તેના અમલથી આ ક્ષેત્રની ઇકોસિસ્ટમ વધુ મજબૂત બનશે અને 50,000થી વધુ રોજગારીનું સર્જન થશે. રાજ્યમાં યુવા શક્તિની પ્રગતિ માટે સામાજિક ન્યાય આદિજાતિ લાભાર્થીઓને શિષ્યવૃત્તિ અપાય છે, જેના થકી શિક્ષણને સુલભ બનાવવા દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિઓ માટે 4,827 કરોડ રૂપિયાની જોગવાઈ છે. હવે વાત અન્નદાતાની. કિસાન સૂર્યોદય યોજનાને વધુ સમૃદ્ધ કરવા અંદાજપત્રમાં 2,175 કરોડ રૂપિયાની જોગવાઈ છે. કેન્દ્રીય અંદાજપત્રમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારી 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. તે અંતર્ગત 4% વ્યાજ રાહત આપવા 1,252 કરોડ રૂપિયાની જોગવાઈ પણ છે. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની સહાયમાં વધારો કરી 1 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરવામાં આવી. ખેડૂતો માટે કરાયેલી આ જાહેરાતો અંગે તાપી જિલ્લાના ખેડૂત સુંદરબેને પ્રતિક્રિયા આપી હતી.
મારું નામ ગામિત સુંદરબેન છે. હું એક ખેડૂત છું. ગુજરાત સરકાર દ્વારા જે ખેડૂતલક્ષી બજેટ બહાર પાડવામાં આવ્યું છે, એમાં દરેક ખેડૂતને આવરી લેવામાં આવ્યા છે અને અમે સરકારશ્રીના આભારી છીએ કે અમારા તરફ ધ્યાન દોર્યું છે.
આ તરફ મત્સ્ય ઉત્પાદનમાં વૃદ્ધિ અને રોજગાર સર્જન માટે અંદાજપત્રમાં 1622 કરોડ રૂપિયાના પેકેજની જોગવાઈ છે. તેના થકી અંદાજે કુલ 27,000 યાંત્રિક, બિનયાંત્રિક બોટ અને 2 લાખ જેટલા માછીમારોને વિવિધ યોજનાઓના લાભ મળશે. મહિલાઓની આત્મનિર્ભરતા માટે નવી સખી સહાય યોજના અંતર્ગત સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા 100 કરોડ રૂપિયાની જોગવાઈ છે. ઉપરાંત અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવાશે. ગરવી gujarat high speed corridor project હેઠળ 1367 કિલોમીટરના 12 નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવાશે. રાજ્યની 50%થી વધુની વસ્તી શહેરી વિસ્તારમાં છે, ત્યારે શહેરોની વિકાસ યાત્રાને આગળ વધારવા આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવશે. શહેરી વિકાસનું બજેટ અંદાજે 40%થી વધારીને 30,325 કરોડ રૂપિયા કરાયું છે. હવે વાત કરીએ યુવાઓની. એસઆરપી, બિન હથિયારી અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ વગેરે સંવર્ગની 14,000થી વધુ ભરતીની પણ અંદાજપત્રમાં જાહેરાત છે. ટ્રાફિક પોલીસમાં 1390 નવી જગ્યા ઊભી કરાશે તેમ નાણામંત્રી કનુ દેસાઈએ જાહેરાત કરી હતી. હમણાં જ આપ ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા અંદાજપત્રની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.